ડભોઈમાં ગરમીથી લોકોની મુશ્કેલી વધતા લોકોએ ગરમીથી બચવા ઉપાયો કર્યા હતા. ડભોઈ નગરમાં ગરમીનો મહત્તમ પારો 43 ડિગ્રીએ પહોંચતા નગર તાલુકાની પ્રજા ગરમીથી પરેશાન થઈ હતી. ડભોઈ પંથકમાં સૂર્યોદય થતાની સાથે સવારથી જ તાપમાનનો લઘુત્તમ પારો 28 ડિગ્રીથી શરૂ થયો હતો, જે પારો બપોરના 12 કલાક સુધી તો 43 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો અને 43 ડિગ્રી સુધી પહોંચેલ પારાએ સાંજના 5 કલાક સુધી પોતાની ડિગ્રી જાળવી રાખી હતી, જેને લઈ સતત 5 કલાક સુધી 43 ડિગ્રી તાપમાનનો પારો જળવાઈ રહ્યો હોવાથી સમગ્ર દિવસ દરમિયાન ડભોઈ નગરના રોડ સુમસાન ભાસતા જોવા મળ્યા હતા. ન છૂટકે કામકાજ અર્થે પોતાની બાઇક કે ચાલીને નીકળનારા લોકો કે વડીલો ગરમીથી બચવા માટે મોઢા પર સંપૂર્ણપણે બુકાની બાંધીને નીકળેલા જોવા મળ્યા હતા. પોતાના ઘરોમાં જ એર કન્ડિશનર, કુલરો તેમજ પંખા જેવા સાધનોના સહારે પોતાના ઘરના બારી બારણા બંધ કરી અને ઘરમાં જ પુરાઈ રહેવાનું પસંદ કરતા જોવા મળ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.